Chhota Udepur જિલ્લામાં કોંગ્રેસે નવા સંગઠનની તાકાત બતાવવાનો પ્રયાસ કર્યો. આક્રમક વલણ અપનાવી કોંગ્રેસે ભાજપના નેતાઓ પર આકરા પ્રહારો કર્યા. Chhota Udepur માં કોંગ્રેસ સમિતિએ ભાજપના હું પણ ચોકીદાર કહેવાતા નેતાઓ ગુમ થયા હોવાના બેનરો લગાવી અનોખો વિરોધ કર્યો. પાવીજેતપુર નજીક ભારત નદી પર તૂટેલા ડાયવર્ઝન ખાતે આ બેનરો ખાસ ખાસ ધ્યાન ખેંચી રહ્યા છે. જિલ્લાને જોડતા મુખ્ય રસ્તાઓ પરના બ્રિજ અને ડાયવર્ઝન ધોવાઈ જતા છતાં ભાજપના ત્રણ ધારાસભ્ય, સાંસદ અને પ્રભારી મંત્રી પ્રજાની મુશ્કેલીઓ પ્રત્યે બેદરકાર હોવાનો આક્ષેપ કોંગ્રેસે કર્યો. જેથી તેમના બેનરો લગાવી ચોકીદાર ખોવાયા હોવાનો સંદેશ આપ્યો, જે દર્શાવે છે કે જ્યારે પ્રજા મુશ્કેલીમાં છે ત્યારે ચોકીદારનું ટેગ લઈને ફરતા નેતાઓ અદૃશ્ય થઈ ગયા છે.
આ કહેવાતા ચોકીદારો કોઈ નિર્દોષ લોકના મૃત્યુ થાય એની રાહ જોઈ રહ્યા છે. એ બ્રિજ તૂટે ત્યારે કોઈ નિર્દોષનું એના અંદર મોત થાય તો એની રાહ જોઈ છે. તમે તમામે તમામ બ્રિજનું સર્વે કરાવી તાત્કાલિક એનું ડિમોલેશન કરી અને નવા બ્રિજો તાત્કાલિક મજૂરી મળવા જોઈએ. અને જો તમારી ઓકાત અને તાકાત ના હોય તમે ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે, તો તમે રાજીનામું આપી દો.
અમારા એવા ગણાતા પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર સાહેબને પણ વિનંતી કરીએ કે તમે અહીંયા મોટા ફેરા મારો છો તો તમે આગોતરું આયોજન કરો. આ એક ઘરનાળું એક જ પહેલા વરસાદે તૂટી જાય તો Chhota Udepur જિલ્લાએ શું ગુનો કર્યો?